સુરતના બેગમપુરા ગામની સીમમાંથી પસાર થતી ચલથાણ બ્રાન્ચ નહેરમાં નાહવા પડ્યા હતા અને દરમિયાન આ નહેરના વધુ પાણીના વહનની ક્ષમતાવાળા પાણીના તેજ પ્રવાહમાં પલસાણા તાલુકાના હરિપુરા વિધાતા ઇન્ડસ્ટ્રી ખાતે રહેતા ત્રણ મિત્રો પાણીમાં ડૂબી ગયા હતા. જોકે હજુ સુધી તેમની કોઈ શોધખોળ જારી છે, તેમનું કોઈ પતો લાગ્યો નથી. બેગમપુરા ગામની સીમમાંથી પસાર થતી ચલથાણ બ્રાન્ચ નહેરમાં નાહવા પડ્યા હતા અને દરમિયાન આ નહેરના વધુ પાણી વહનની ક્ષમતાવાળા પાણીના તેજ પ્રવાહમાં પલસાણા તાલુકાના હરિપુરા વિધાતા ઇન્ડસ્ટ્રીઝ ખાતે રહેતા ત્રણ મિત્રો પાણીમાં ડૂબી ગયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. લોકોએ બચાવવાની કોશિશ કરી, પરંતુ પાણીનો પ્રવાહ તેજ હોવાથી કોઈની હિંમત ન થઈ હતી. આખી બારડોલી ફાયરને જાણ કરતા ફાયર અને એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ સાત વાગ્યા સુધી પણ શોધખોળ કરવા છતાં કોઈ પટ્ટી નહીં લાગતા નહેરનું પાણી બંધ કરાવી તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Janadesh news, Surat.